ચાલો મિત્રો, આજે આપણે જાણીશું મેલડી માતાની ઉત્પત્તિની કથા. માતા મેલડીની ઘણી બધી લોકકથા પ્રચલિત છે. તેની ઉત્પત્તિની અલગ અલગ કથાઓ પણ છે. પરંતુ પ્રથમ જ્યારે મેલડી માતા પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું. એક લોકકથા પ્રમાણે એક રાક્ષસ અમર્યના ત્રાસથી છુટકારો અપાવવા માટે જ્યારે નવદુર્ગા આ રાક્ષસને મારવા માટે ગયા ત્યારે તે રાક્ષસ ઘણા શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા લાગ્યો. દોડતા દોડતા તે ભૂમિલોકના એક સાયલા ગામના તળાવમાં સંતાઈ ગયો. ત્યારે આ નવદુર્ગા તે તળાવમાં પાણી પીવા લાગ્યા. ત્યારે આ રાક્ષસ સરોવર પાસે મરી ગયેલી ગાયને જોઈને તેમાં જઈને છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગાએ ભેગા મળીને આ અમર્ય દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારી. એક શક્તિ રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગા ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની માટીની પૂતળી બનાવી. તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા. તેમાં દરેક દેવીઓએ પોતાની શક્તિ પ્રદાન કરીને તેને શક્તિરૂપે શસ્ત્ર વિદ્યાઓ આપી. પછી તે અમર્યા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળી નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. આ પૂતળી પોતાની શક્તિ દ્વારા દૈત્યને માર્યો. પછી માતાજીએ રાક્ષસને મારીને તેનું કાર્ય પૂર્ણ કર્યું. તે નવદુર્ગા પાસે પાછા ગયા ત્યારે બધી દેવીઓએ તેમની સાથે છળ કર્યું અને પોતાનામાં સમાવવાની ના પાડી, કારણ કે તે ગાયના શરીરમાં પ્રવેશવાને લીધે એ દેવી મેલી અને અપવિત્ર થઈ ચૂકી હતી. તેમણે બધી દેવીઓને વિનંતી કરીને કહ્યું કે મારું નામ તો આપો અને મારે આગળ શું કરવાનું છે. પરંતુ તે પછી બધી દેવીઓએ તેમને દગો આપ્યો અને કહ્યું કે હવે અમને તારી જરૂર નથી. આથી નિરાશ થયેલી દેવીએ વિચાર્યું કે હવે શિવજી સિવાય કોઈ તેને ન્યાય નહીં કરે. તે દેવી શિવજી પાસે ગયા. ત્યાં જઈને બધી વાત શિવજીને કહી. શિવજીએ ગંગાજીને પ્રગટ કરીને તેમને માતાજીને પવિત્ર કર્યા. શિવજીએ કહ્યું કે તમે રાક્ષસ સાથેની લડાઈમાં એકલાએ લડત આપી હતી, તેથી આજથી તમારું નામ મેલડી હશે. મેં લડી એટલે હું પોતાના માટે લડી, જેથી તેમનું નામ મેલડીમાં રાખવામાં આવ્યું. આ મેલડી માતાજીના આજે ઘણા બધા પ્રસિદ્ધ નામ છે. ત્યારબાદ શિવજીએ વરદાન આપ્યું કે તમે જ્યાં રહેશો ત્યાં કોઈ પણ દેવી નજીક નહીં ઊભા રહી શકે. મેલડી માતાજીની સાધના ખૂબ શક્તિશાળી છે અને તેમની શક્તિ સામે જસુણી, યજ્ઞિણી, ડાકણ, શાકણ, ભૈરવ, વીર, અઘોરી, કલર, વેતાલ, ચુડેલ, જીન જેવા કોઈ નકારાત્મક કે તાકાતવાર શક્તિ ઊભી નહીં રહી શકે. પીર, 64 જોગણી, 52 પીર, સાત્વિક, રાજસિક, તામસિક તેમજ સ્મશાનિક શક્તિઓ તેમની પાસે રહેલી છે. માતાજીના પ્રભાવ આગળ કોઈ ટકી શકતું નથી. એમ કહેવાય છે કે જ્યારે મેલડી માતાજી ઉજ્જૈનથી કામરૂપ દેશ જઈ રહ્યા હતા ત્યારે 5 પ્રકારના મહાકલાપી સંસાર વચ્ચે આવ્યા હતા, જ્યાં તેમને રોકવા ત્યાંની 1200 શક્તિશાળી બલા, સાંતળો અને તમામ ભૂતાવળ તેમને રોકવા આવ્યા હતા. પરંતુ શિવજીના વરદાન સ્વરૂપ ત્યાં કોઈ બી શક્તિઓ માતાજીને રોકી શક્યા નહીં. એવું કહેવામાં આવે છે કે તે સમયે મેલડી માતાજીએ તેમના હાથમાં રહેલી બોટલમાં એ તમામ જિન્નાતને અને નકારાત્મક શક્તિઓને કેદ કરી લીધી. મેલડી માતાજી ફક્ત શિવજીનું સાંભળે છે. કળિયુગમાં તેમના જેવી કોઈ શક્તિ નથી. મેલડી માતાજી ખૂબ જ દયાળુ છે. જો તેમને કોઈ સાચા હૃદયથી પ્રાર્થના કરે છે તે રંકને રાજા કરે છે અને એક ક્ષણમાં રાજાને રંક બનાવે છે. મેલડી માતાજીની સાધનામાં ચોક્કસ અનુશાસનમાં રહેવું પડે છે. તેની સાધનામાં ખૂબ જ મુશ્કેલ નિયમો હોય છે. જો તમે તેના કોઈ કાર્ય કરવા માટે સિદ્ધ કરો છો તો તેમને તે નિવેદ આપવાનું ભૂલી જાઓ છો તો માતાજી કોઈને છોડતા નથી. જે બી મેલડી માતાજીના ભક્ત છે તેમના પર કોઈ જાદુ, મંત્ર, તંત્ર, જાદુઈ ટોટકા કે મેલી વિદ્યાની અસર કરતી નથી. જે માતાજીની સાધના અને ભક્તિ વધુ સારું ફળ આપે છે. મેલડી માતાજી તમારા દરેક શબ્દ પર કામ કરે છે. જો માતાજીનું કોઈ ખરાબ ઉદ્દેશ્યથી મેલડીનું આહ્વાન કરવામાં આવે તો તેઓ ક્રોધિત પણ થાય છે. મેલડી માતાજી પોતાના ભક્તોની આકરી કસોટી બી કરે છે. ગુજરાતમાં ચારે બાજુ માતાજીના મંદિર આવેલા છે અને મેલડી માની પૂજા થાય છે. મેલડી માના અષ્ટહાથ સૂર્યના તેજ જેવી તારી ક્રાંતિ ચારે તરફ ફેલાયેલ છે. માનવ સ્વરૂપ ભયાનક બિદામણું છે. તેમનું વાહક કાળો બોકરો છે. તેના પર માતાજી બિરાજમાન છે. મેલડી માતાજીના ચહેરા પર આંખોમાં પ્રેમ છે, કરુણા છે, હૃદયમાં પ્રેમ છે. બકરી પર સવાર છે. મેલડી માતાજી અષ્ટ હાથવાળા છે. માતાના પાસે આ શસ્ત્રો છે. હાથમાં બોટલ, ચક્ર, તલવાર, ધનુષ બાણ, ખપ્પર, ગરવો અને ત્રિશૂળ શોભે છે. એક હાથમાં આશીર્વાદ આપતો હાથ છે. માનવ રૂપ નજરમાં તરત વસી જાય તેવું છે. મેલડી માતાજીના શસ્ત્રો: એકમાં બાટલી, બીજામાં કટોરો, ત્રીજા સ્થાને ત્રિશૂળ, ચોથામાં તલવાર, પાંચમા ગદા, છઠ્ઠામાં વર્તુળ, સાતમા કમળ, આઠમા માતાજીના આશીર્વાદ છે. જય મેલડીમાં. આવી જ આધ્યાત્મિક, ધાર્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.